આ વખતે વરસાદ વહેલો અને અત્યાર સુધી એટલે દિવાળી પછી તો વરસાદ નવરાત્ર સુધી હોય નવરાત્ર પહેલા પૂરું થઈ જતું આમ વરસાદમાં આજે તો અત્યાર સુધી વરસાદ આવ્યો અને એના હિસાબે આપણને મુશ્કેલી ને મુશ્કેલી એટલે વધારે પડતી મુશ્કેલી જેને કહેવાય એવા બધા ખેતરોમાં ચેકથી જોતો જોતો આવ્યો એટલે જ થોડુંક છેવાડાનું કામ એટલા માટે લીધું કે અમે થોડું વસ્તામાં જોતા જોતા આવ્યા એટલે ત્યાંથી જોઈએ તો પાછળ મૂળ બધા દરેક ખેતરમાં લગભગ પરિસ્થિતિ ક્યાંક ને ક્યાંક જે સમય અહિયાં બતાડી એવી જ છે એટલે સરકાર અને સરકાર તરફથી જે કરવાનું તમારી સાથે સરકાર ને હર હંમેશ માટે કાયમ માટે ખેડૂતોને ખેડૂતોની પડખે ઉભા રહેવામાં સરકાર ક્યાંય ચૂકી નથી હજુ સુધી આવો ઘણી વખત આપણે કોક વિસ્તાર ઓછો હોય આ વખત થોડો વધારે વિસ્તાર છે પણ આ ઓછો વિસ્તાર ગમે ત્યારે આવી જતો હોય છે બનાસકાંઠાનું હમણાં જ આપણે પેકેજ જાહેર કર્યું દિવાળી પહેલા જ હતું તો ત્યાં આગળ પણ એમની જે આપવાનું હતું સાહેબ એ લોકો જાહેર કરી દે દિવાળી વખતે જ કરી દિવાળીના દિવસોમાં જ કરી અને એ પછી તરત પાછું આ એટલે હમણાં ના કીધું પેલા ભાઈ કે કહેવત છે કર્મમાં કોણ વાંચી શકે આપણે એટલે આપણે પણ પડે આવી સંજોગોમાં આપણે સારા સારામાં ના ઉભા કઈ દુઃખની ઘડીમાં તો બધા જોડે રહેવાનું બધા એક થઈને રહેવાનું કોઈ કોઈ ની આ મામલે બાકી તો બધા એનું ચાલુ જ રહે કોઈક આમ બોલો કોઈક આમ બોલો એવું નહીં બધા એક સરખું એક અવાજ બધા સાથે અમારી બહાર નીકળીશું પાછા ફરી પાછું આ સાયકલ છે પાછી કઈ આવું આવું નથી રહેવા ફરી પાછો અને વધારે વધારે જો કોઈ જાણતું હોય કે કેવું જ જાણતું હોય કે ભાઈ આ ફરી પાછું આપણે કઈ ઉગાડીશું ફરી પાછું લીલા લહેર થાય એવું આપણે ભગવાનને પ્રાર્થના કરતા હોઈએ તો હું સારું થશે બધા હું આપણું અને સરકાર તરીકે ફરીથી હું કહું છું કે સરકાર તમારી સાથે તમારી જે પરિસ્થિતિ સર્જાઈ છે એમાં તમારી સાથે ઉભા રહી અને સારો નિર્ણય કરશે